શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે સાવેણીને મોજું પહેરાવેલું છે? એકવાર પહેરાવી તો જોજો, તમારા સમયની પણ બચત થશે અને રોજિંદા કામમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આજના વિડીયોમાં હું તમારી સાથે રોજિંદા જીવનમાં ઉપયોગી થઈ શકે તેવી નાની નાની ટિપ્સ શેર કરવાની છું ફ્રેન્ડ્સ, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. અહીંયા ફ્રેન્ડ્સ આપણે બટેકા લીધા છે અને આ રીતે આપણે એક પેનમાં પાણી લઈ લેવાનું છે. તેની અંદર આપણે નેપકિનને આ રીતે પલાળી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે નેપકિનનો કલર ન જાતો હોય તેવા જ નેપકિનનો ઉપયોગ કરવાનો છે. ઘણી વખત સમોસા છે, બ્રેડ પકોડા છે કે પછી આપણે આલુ પરોઠા બનાવવા હોય તેમાં આપણે બટેકાનો યુઝ કરતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ તેમાં બટેકા આપણને પાણી વગરના હોય એવા જ ઉપયોગમાં લેતા હોઈએ છીએ. પણ આપણે બટેકા એમના પાણી સાથે ઉમેરીને બાફતા હોઈએ તેને લીધે બટેકાની અંદર ચિકાસ આવી જાય છે ફ્રેન્ડ્સ. પણ એકવાર જો તમે આ રીતથી બટેકા બાફશો ને એટલે જરા પણ પાણીનો ભાગ નહીં રહે અને તમારે જેવો માવો જોઈએ છે બટેકાનો એવો જ બનીને તૈયાર થશે. તો એ નેપકિન ઉપર આપણે આ રીતે બટેકાને ગોઠવી દેવાના છે. બટેકા મેં સારી રીતે ધોઈને જ લઈ લીધા છે, જેથી તેની અંદર જરા પણ ધૂળ માટી ચોટેલી ન હોય. હવે આ રીતે આપણે નેપકિનને બટેકા સાથે સરસ વીંટાળી દેવાનું છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો. અને વધારાનું પાણી છે તે આપણે હટાવી દેશું આ રીતે. અને તરત કુકર લઈ લેવાનું છે. જો તમારે કુકરમાં નીચે તળિયાના સાઈડ ઉપર તેલ લગાવવું હોય તો લગાવી શકો છો, અથવા તમે આમનામ પણ નેપકિન રાખી શકો છો. નેપકિન જાડું છે એટલે મેં તેલ નથી લગાવેલું. તમારે લગાવવું હોય, નેપકિન પાતળું હોય તો તમે લગાવી શકો છો. હવે આ રીતે ફ્રેન્ડ્સ આપણે તેમાં રાખી દેવાના છે નેપકિનને બટેકા સાથે અને ઢાંકણ ઢાંકી દેશું અને ગેસ ઉપર મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે આપણે તેને થવા દેશું. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મીડિયમ ફ્લેમ ઉપર આપણે વિસલ થવા દેવાની છે એટલે સરસ એવા બટેકા બફાઈને તૈયાર થઈ જશે અને બટેકાની મીઠાશ પણ જળવાઈ રહેશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, નહીંતર કુકર છે તે તળિયે બળી જશે. હવે આપણું કુકર સારી રીતે ઠંડુ થઈ ગયું છે, પછી જ આપણે તેને ખોલવાનું છે. બધું પ્રેશર નીકળી જાય પછી જ ખોલીશું. અને આ રીતથી ફ્રેન્ડ્સ બટેકા બાફશો ને એટલે જરા પણ તળિયે ચોટશે નહીં અને એકે એક બટેકું સારી રીતે બફાઈને તૈયાર થઈ જશે અને પાણીનો ભાગ જરા પણ નહીં રહે બટેકાની અંદર. તમે જોઈ શકો છો કેવા સરસ એવા બટેકા બફાઈ ગયા છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે ઉતાવળ હોય અને બટેકા ગરમ હોય ને આપણે તેની છાલ હટાવવી ખૂબ અઘરું કામ લાગતું હોય છે, આપણે તેને મેશ કરવાના હોય છે. તો ફ્રેન્ડ્સ આજના વિડીયોમાં હું તમારી સાથે એક એવી ટ્રીક શેર કરવાની છું જેથી તમે બટેકા સરળતાથી છોલી શકશો. તો આ રીતે પૂરી તરવા માટેનો ઝાડો આવે છે તે લઈ લેવાનું છે અને ઝારા ઉપર આ રીતે પ્રેસ કરશો ને હલકા હાથે એટલે છાલ છે તે આ રીતે ઉપર રહી જશે અને માવો છે તે બધો આ રીતે નીચે કલેક્ટ કરી લેવાનો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સાવ સરળ સિમ્પલ છે. ગરમા ગરમ બટેકું આ રીતથી બટેકા છોલશો ને એટલે ફ્રેન્ડ્સ ખૂબ ઓછા સમયમાં બટેકા છોલાઈને તૈયાર થઈ જશે અને માવો પણ રેડી થઈ જશે. તો હવે જોશું બીજી ટ્રીક. તો ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે શું થાય કે રવો લઈ આવીએ અને તેનો ઉપયોગ ન કરવાના હોય અને એમનેમ રાખી દઈએ ને તો તેની અંદર છે તે જીવાત પડી જતી હોય છે ફ્રેન્ડ્સ. તો અને જો ફ્રીઝમાં રાખીએ તો તેની મીઠાશ નથી આવતી. તો શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સૌથી પહેલાં રવાને ચાળી લેવાનો છે, જેથી તેની અંદર કોઈ પણ માટી કે કચરો હોય તે નીકળી જાય. રવો સરસ ચાળી લઈને પછી શું કરવાનું છે, આ રીતે આપણે તેને શેકી લેવાનું છે. ઘણા લોકોને આ ટિપ્સની ખબર હશે, પણ જે લોકોને નથી ખબર તેના માટે ખૂબ ઉપયોગી થશે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે માર્કેટ જઈએ તો રવો ખરીદી લઈએ, પણ આપણે તેનો ઉપયોગ નથી કરતા ને એમનેમ પડેલો હોય તો તેમાં જીવાત થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તે ના થાય ને તેના માટે ફ્રેન્ડ્સ તમારે તેને થોડો એવો શેકી લેવાનો, ગેસ ઉપર રાખી આ રીતે શેકી લેવાનો છે. પણ ખાસ ધ્યાન રાખવાનું, કલર ન ચેન્જ થવો જોઈએ. આ રીતે તેને ચલાવતા જવાનું અને સારી રીતે આપણે તેને શેકી લેવાનો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રવો સરસ શેકાઈ ગયો છે. હવે તમે તેને ઠંડો થઈ જાય ને પછી જો એરટાઈટ ડબ્બાની અંદર ભરીને રાખશો તો મહિનો સુધી રવાને કાંઈ જ નહીં થાય, જરાય ખરાબ નહીં થાય અને તેની અંદર જીવાત પણ નહીં પડે ફ્રેન્ડ્સ. તો આ ટ્રીક તમને ખૂબ જ ઉપયોગી થશે. રવો અઠવાડિયું રાખો ને તો પણ તેની અંદર જીવાત થઈ જાય છે, નાની નાની ઈયળો પડી જાય છે ફ્રેન્ડ્સ, અને તે રવો આપણા કાંઈ જ ઉપયોગમાં નથી આવતો અને આપણે ફેંકી દેવો પડે છે. તો આ ટ્રીક ફ્રેન્ડ્સ તમને ખૂબ ઉપયોગી થશે. અને ગરમમાં ક્યારેય નહીં ભરવાનું, આ રીતે આપણે પહેલાં તેને સારી રીતે ઠંડો જ કરી લેવાનો છે. જો વરાળ લાગી જશે તો પણ રવો ખરાબ થઈ જશે, એટલે ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, ઠંડો થઈ જાય ને પછી આ રીતે કોઈ એરટાઈટ જારમાં ભરીને તમે તેને મહિનો સુધી ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો, જરાય ખરાબ નહીં થાય, જેથી સમયની અને પૈસાની પણ બચત થશે. તો હવે આપણે જોશું આગળની ટિપ્સ. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા સિંગદાણા લીધા છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે અલગ અલગ રેસીપીમાં સિંગદાણાનો યુઝ કરતા હોઈએ છીએ, તેમાં આપણે તેના ફોતરા અલગ કરવાના હોય છે, તે આપણને ખૂબ અઘરું કામ લાગે છે ફ્રેન્ડ્સ. પણ આ ટ્રીકથી જો તમે ફોતરા હટાવશો ને ફ્રેન્ડ્સ તો સાવ સરળ અને સિમ્પલ જ રીત છે. તો તેના માટે આપણે અહીંયા સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે સારી રીતે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાના છે. આ રીતે ચટકવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, દાણો ફાટી જાય ને એટલે સમજવાનું કે દાણા આપણા સરસ શેકાઈ ગયા છે. અને સિંગદાણાને આપણે આ રીતે કિચન નેપકિન ઉપર કાઢી લેવાના છે, તમે જોઈ શકો છો, જેથી સિંગદાણા છે તે ઝડપથી ઠંડા થઈ જશે અને આપણે તેના આસાનીથી ફોતરા અલગ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે અને સિંગદાણા છે તે ઠંડા થઈ ગયા છે. તો આ રીતે નેપકિનની મદદથી ફ્રેન્ડ્સ તમે જો હલકા હાથે પ્રેસ કરશો ને એટલે ફોતરા છે તે આસાનીથી અલગ થવા લાગશે. હવે ફોતરા તો આપણે અલગ આ રીતે કરી લીધા ફ્રેન્ડ્સ, પણ તેને ઝાટકવા અને આખું કિચન ખરાબ થાય તો તેના માટે ફ્રેન્ડ્સ હું તમારી સાથે એક સુંદર એવી ટિપ્સ શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો તેના માટે તમારે શું કરવાનું છે, લઈ લેવાનો છે પૂરી તરવા માટેનો ઝારો. હવે આ રીતે ઝારો લઈ લેવાનો અને ઝારામાં તમે હલકા હાથે આ રીતે દાણાને પ્રેસ કરશો ને એટલે બધા ફોતરા છે તે બધા નીચે જતા રહેશે.
અને દાણા છે તે ફોતરાથી આસાનીથી અલગ થઈ જશે અને તમારું કિચન પણ જરાય ખરાબ નહીં થાય ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, આ ટિપ્સ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. હવે ઘણી વખત આપણે સિંગ પાક બનાવતા હોય કે કોઈ વસ્તુમાં આપણે શેકેલા સિંગદાણાનો યુઝ કરતા હોઈએ અને ફોતરા હટાવવા ખૂબ અઘરું લાગે છે, તો આ રીતે તમે સિંગદાણા શેકીને કોઈ એરટાઈટ ડબ્બાની અંદર ભરીને ફ્રીઝમાં અથવા ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. મહિનો સુધી જરા પણ ખરાબ નથી થતા આ દાણા. હવે તમે આગળ રેસીપીમાં યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ, જેથી તમારા સમયની અને પૈસાની પણ બચત થશે. તો આ ટ્રીક તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, કમેન્ટ જરૂરથી કરજો. તો હવે જોશું આપણે પાંચમી ટિપ્સ. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા લીધી છે સાવેણી. સાવેણીને આપણે કોઈ પણ પ્રકારનું જૂનું મોજું પહેરાવી દેવાનું છે આ રીતે. આ ટિપ્સ તો ફ્રેન્ડ્સ તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થવાની છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણી પાસે એટલો સમય નથી હોતો કે આપણે આસાનીથી તે જગ્યાની સફાઈ કરી શકીએ, પણ જ્યારે પણ આપણે ડીપ ક્લિનિંગ કરીએ ને ફ્રેન્ડ્સ, ત્યારે તમને આ ટિપ્સ ખૂબ ઉપયોગી થશે. આ રીતે સાવણીને મોજું પહેરાવી દેશો ને એટલે સાવણી જરાય ખરાબ નહીં થાય અને લાંબો સમય સુધી ચાલશે અને તમારા પૈસાની અને સમયની પણ બચત થશે. હવે મોજું પહેરાવી દઈને વધારાનું મોજું હોય નકામું એવું જ લેવાનું છે અને મોજું થોડુંક લાંબુ હોય તેવું જ લેવાનું. હવે મોજાને આપણે આ રીતે ગાંઠ લગાવી દઈશું, જેથી આપણી સાવેણીમાંથી મોજું નીકળી ન જાય. હવે તો આપણી સાવેણી તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો ઘણી જગ્યા એવી હોય છે ફ્રેન્ડ્સ કે ત્યાં આપણો હાથ નથી પહોંચતો કે આપણે સાવેણી પણ નથી જતી, તો ત્યાં ફ્રેન્ડ્સ આ રીતે તમે સાવેણીને મોજું પહેરાવીને ક્લિનિંગ કરશો એટલે પરફેક્ટ એવી ક્લિનિંગ થશે. ઘણી વખત સોફાની નીચે થોડી એવી ઓછી સ્પેસ આપેલી હોય છે, ત્યાં ફ્રેન્ડ્સ આ રીતે ઘણી વખત કચરો એટલો જમા થઈ જાય છે, ધૂળ, કે આપણે તેને આસાનીથી સાફ નથી કરી શકતા અથવા સોફો આપણા એકલાથી હલતો પણ નથી. તો તે જગ્યાએ ફ્રેન્ડ્સ તમને આ ટિપ્સ ખૂબ ઉપયોગી થવાની છે. તમે જોઈ શકો છો કેટલી ધૂળ માટી નીકળેલી છે સોફા નીચેથી. આ રીતે પહેલાં કોરું આપણે સરસ એવો કચરો વાળી લઈને પછી મોજાને હલકું એવું ભીનું કરી લેવાનું. પછી ફ્રેન્ડ્સ તમારે તે જગ્યાની ક્લિનિંગ કરી દેવાની. તો ઘણી વખત ફ્રીજની પાછળ થોડી એવી નાની એવી જગ્યા હોય છે, તે જગ્યા આપણે સાફ કરવી ખૂબ અઘરું લાગતું હોય છે, ફ્રીજ આપણે હલાવી પણ ન શકતા હોય. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે ફ્રીજ પાછળ નાની જગ્યા છે ત્યાં પણ સરસ એવી ક્લિનિંગ કરી શકો છો. તો આ ટ્રીક તમને ખૂબ ઉપયોગી થશે. આમાં તમારી સાવેણી પણ ખરાબ નહીં થાય અને ફક્ત મોજું ખરાબ થશે. મોજાને તમે ધોઈને આગળ ફરીથી રીયુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો જરૂર.